માંડવી પંડિત શ્યામજીકૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થથી સ્વદેશી રથનો પ્રારંભ કરાયો. માંડવીના ધારાસભ્યના અનિરુદ્ધ દવેના હસ્તે કરાયો પ્રારંભ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વદેશી વસ્તુના ઉપયોગ માટે આહવાન કર્યું છે ત્યારે માંડવી ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ કિર્તીભાઈ ગોર દ્વારા સ્વદેશી રથની અનોખી પહેલ કરાઈ છે. આ રથનું માંડવી ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યું છે. સ્વદેશી રથ માંડવી તાલુકાના વિવિધ ગામોમાં ફરી સ્વદેશી વસ્તુઓ અંગે જાગૃતિ ફેલાવવા પેમ્પલેટનું વિતરણ કરશે અને સ્ટીકરો લગાડી લોકોને વધુને વધુ જાગૃત કરશે. સાથે જ ભારત સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડશે. આ પહેલને ધારાસભ્ય અનિરુદ્ધ દવે આવકાર્યું હતું અને કીર્તિભાઈ ગોરના આ કાર્યની સરાહના કરી અભિનંદન પાઠવ્યા હતા. આ તકે માંડવી સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, વલસરા મતિયા દેવના મૂળજી દાદા, સંદીપભાઈ ગોસ્વામી, શાંતિલાલભાઈ મોતા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે આપણે આહવાન કર્યું છે. એ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ એટલે કે જે વસ્તુઓની અંદર આપણા ભારતની ભૂમિની મહેક, આપણા ભારતીય મજદૂરના પરિશ્રમની પરસેવાની મહેક ભળેલી હોય એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટેનો આગ્રહ કર્યો છે. આપણે સવારે ઉઠીએ છીએ અને રાત્રે સૂઈએ છીએ ત્યાં સુધી કેટલીય એવી અગણિત વસ્તુ હોય છે કે જે ખરેખર ભારતની બ્રાન્ડ બનેલી નથી હોતી, પરંતુ એ ભારતની બ્રાન્ડની બને એના માટે જાગરૂકતાની આવશ્યકતા છે. એ માટે માનનીય મોદી સાહેબે આપણને સૌને આહવાન કર્યું છે. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ આપણે આપણા દેશના ગૌરવ અને આપણે આપણા દેશના સન્માન માટેના થઈને આ વિષય છે. ત્યારે મસ્કાના સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના યુવાન કાર્યકર્તા એવા ભાઈ શ્રી કીર્તિભાઈએ ખૂબ સુંદર પહેલ કરી છે અને હું અભિનંદન પાઠવું છું. એમણે પોતાના દ્વારા સમગ્ર માંડવી તાલુકાની અંદર એક રથ ફેરવી રહ્યા છે, જેનો પ્રારંભ અહીંયા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના પટાંગણમાંથી કરવામાં આવ્યો છે અને આ રથની અંદર સ્વદેશી જાગરૂકતા માટે થઈને પેમ્પલેટ છે, કઈ વસ્તુ વિદેશી છે, કઈ વસ્તુ દેશી છે એનો પણ એની અંદરથી વિતરણ થશે. કઈ કઈ યોજનાઓમાં બાળકોને, અન્ય લોકોને, ગરીબ લોકોને, અનુસૂચિત જાતિ સમાજના લોકોને, બક્ષીપંચના વર્ગના લોકોને, સવર્ણ વર્ગના લોકોને, તમામ જાતિને જે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર, દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા જે લાભો આપવામાં આવે છે, લાભોના યોજનાઓની એની અંદર વિસ્તૃત જાણકારી પણ છે, એ પણ આપવામાં આવશે.
અને કઈ કઈ બીજી વસ્તુઓ જે ઉપયોગી છે એનો પણ ઉલ્લેખ કરીને પેમ્પલેટો અને સ્ટીકરો આપવાના છે. તો આ એક ખૂબ સ્તુત્ય પ્રયાસ છે. ભાઈ કીર્તિને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે એણે જે આ સરસ મજાનો વિચાર કર્યો છે અને આ વિચાર આ જ પ્રકારે સ્વયં અબ જાગ કર હમકો જગાના દેશ હૈ અપના, એ જે વાત છે પોતાથી શરૂ કરવી પડશે કે આપણે કેમ કરીએ, આપણે સ્વદેશીનો ઉપયોગ કરીએ, આપણે પર્યાવરણને બચાવીએ, આપણે કુટુંબની અંદર પ્રેમ રાખીએ, આપણે આપણું નાગરિક કર્તવ્ય ધર્મ બજાવીએ. એ પ્રકારના તમામ વસ્તુઓના પરિવર્તનોને, પંચ પરિવર્તનને સ્વીકારીને આપણે આગળ વધવું પડશે. એ પૈકીનો એક આ સ્વદેશી વિચાર સાથેનો છે. એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર, કીર્તિ બી ગોર, ઉપપ્રમુખ, માંડવી તાલુકા ભાજપ. દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ સ્વદેશી ચીજવસ્તુઓને અપનાવવા માટે, સ્વદેશી ચીજવસ્તુ વાપરવા માટે જ્યારે આહવાન કર્યું છે, ત્યારે એ આહવાનને ઝીલી અને માંડવી તાલુકાના મસ્કા ગામે આવેલા પંડિત શ્યામજીકૃષ્ણ વર્મા ક્રાંતિતીર્થ સ્મારક ખાતેથી આજરોજ આપણે સ્વદેશી રથ અભિયાનનું પ્રારંભ કર્યું છે. આ સ્વદેશી રથમાં કઈ ચીજ આપણી સ્વદેશી છે, કારણ કે લગભગ બધા જ ભારતીયો, આપણા બધા જ વિસ્તારના લોકો એવું ઈચ્છતા હોય છે કે આપણે પોતે સ્વદેશી વસ્તુ વાપરીએ, પણ બધાને એ ધ્યાન નથી હોતું કે કઈ આ સ્વદેશી છે, કઈ વિદેશી છે, ઓછું ખબર હોય છે. તો એના માટે આપણે મેન્શન કર્યું છે કે આ બધી જ વસ્તુઓ સવારના દિવસમાં ઉઠીએ ત્યારથી લઈ જીવન જરૂરિયાત આપણી જે દિનચર્યામાં યુઝ કરીએ છીએ, બધી વસ્તુ કઈ સ્વદેશી છે એનો લિસ્ટ છે, સામે કઈ વિદેશી વસ્તુ છે એનો લિસ્ટ છે. સાથે સ્થાનિક દુકાનદારોને, નાના દુકાનદારોને, આપણા સ્થાનિક કામદારોને, મજૂરોને, કારીગરોને રોજગારી મળે, એમનો આવકનું સાધન વધે, એમના માટે એમની આજીવિકા વધે, એનો પ્રચાર પ્રસાર થાય એવા ઉમદા હેતુ સાથે, એવા ઉમદા ભાવ સાથે આપણે આજરોજ આ સ્વદેશી રથ અભિયાનનો પ્રારંભ કર્યું છે. જ્યારે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ પદે નવનિયુક્ત જગદીશભાઈ વિશ્વકર્મા આરૂઢ થયા છે, ત્યારે પહેલું જ કામ આ સ્વદેશી રથ સાથે સરકારશ્રીની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીની ડબલ એન્જિનની સરકારની વિવિધ યોજનાઓ જે છે એનો લાભ લેવા માટે લોકોને કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, કઈ યોજનાઓ છે એની માહિતીના પણ પેમ્પલેટ છપાવી, જાહેર જગ્યાઓ ઉપર ચોડી, જાહેર રસ્તા ઉપર એનું વિતરણ કરી લોકોમાં જાગૃતતા આવે, લોકો સુધી આ માહિતી પહોંચે અને અંત્યોદય જે કહીએ કે છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ મળે એવા ઉમદા ભાવ સાથે આજરોજ અમે આ સ્વદેશી રથનો પ્રારંભ અમારા ધારાસભ્ય આદરણીય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરાવ્યું છે. સાથે સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ, અમારા માતંગ અવ્વાશ્રી, દાદાશ્રી પણ ઉપસ્થિત છે. અમારા સમાજના પ્રમુખ શાંતિલાલભાઈ અને સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત રહી અને આજરોજ આ રથનું જ્યારે પ્રારંભ કરાવ્યું છે ત્યારે વિદ્યાર્થીઓ માટે, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એડમિશન માટે જે દાખલાઓની જરૂર હોય છે એના માટે પણ કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે એની પણ માહિતી અમે પેમ્પલેટમાં નાખી અને દરેક જગ્યાએ વિતરણ કરી અને છેવાડાના લોકો સુધી આ બધી યોજનાઓની માહિતી પહોંચે એવો અમે વિનમ્ર પ્રયાસ આજરોજ સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.